Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત દસ વાગ્યાની થાય છે. સવારના વાસણ હતા એ નમસ્વી અમારે ઉટકી નાખ્યા, કપડાં ધોઈ નાખ્યા છે, ફક્ત કચરા પોતા કરવાના બાકી છે. ને અહીંયા એને પાણી ગરમ થવા પણ રાખી દીધું છે ભાતનું, બરોબર? તો આજે તો રવિવાર છે, તો રવિવારમાં આપણે શું દેવાનું છે? રવિવારે તો સ્પેશિયલિસ્ટ કાંઈ હોય ને રવિવારનું, તો આજે શું દઈશું? તો આજે આપણે દેવાના છે રાજમા, બરોબર? રાજમા ચાવલ કહીએ ને, તો આજે આપણે રાજમા દેવાના છે છોકરાઓના ટિફિનમાં, બરોબર? રાજમા ચાવલ કરીએ. તો આ તમે જોઈ શકો છો, રાજમાને પલાળી દીધા છે, આવા મોટા મોટા રાજમા આવે, જોઈ લો. તો રાજમા અહીંયા પલળી ગયા છે, ગરમ પાણીમાં પલાળ્યા છે આપણે. તો હવે આપણે છે ને ગેસ ઉપર એને મીઠું નાખી અને બફવા માટે રાખી દઈશું. આ બાજુ ભાત બનાવવા માટે રાખી દઈશું. તો અમે લોકો અમારા રસોડામાં આખો દિવસમાં શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વીડિયો જોવો તો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો રાજમાને ફટાફટ બફવા માટે રાખી દઈશું. તો ચાલો, અત્યારે આપણે ભાત પણ બફાઈ ગયા છે. અહીંયા સરસ મજાના આપણે અહીંયા રાજમા પણ બફાઈને તૈયાર છે. તો ભાતને ઉતારી દઈશું નીચે. ઓલી બાજુ મેં દાળ પણ બફવા માટે રાખી દીધી છે. અને આજે તો અમને ઘણું મોડું થઈ ગયું છે, હજુ તો અગિયાર વાગે છે, તોય અમે દાળ અને ભાતમાં જ રમીએ, બરોબર? તો કાંઈ વાંધો નહીં, તો આપણે ફટાફટ કરી નાખશું, બરોબર? વાર ન લાગે. અત્યારે રાજમા વઘારી દઈએ અને હું લોટ ચાટી દઈશ, હું ફટાફટ લોટ બાંધી દઈશ. લોટ બાંધતા બાંધતા દાળ ચડી જશે, દાળ વઘારી દઈશું, પછી ફટાફટ આપણે બનાવી દઈશું રોટલી. વાર કેટલી લાગે, બરોબર ને? રોજ કરતા હોય એટલે વાર ન લાગે. તો ચાલો, મસ્ત મજાના અહીંયા આપણે જીરાનો વઘાર કરીને આજે તો ભાત બનાવેલા છે. તો ભાત ચડી ગયા છે, ભાતને ફેરવીને નીચે ઉતારી દઈશું, બરોબર? અને ગરમી તો એક નંબર છે, એક નંબર, બરોબર? એક નંબર ગરમી છે. પંખો રસોડામાં પણ ચાલુ કર્યો છે આજે તો અમે. ઓમ રસોડામાં અમે પંખો નથી ચાલુ કરતા, ટેબલ પંખો લઈ આવ્યા અમે લોકો, ઈ ચાલુ કર્યો છે. સફાઈ થઈ ગઈ નીચે. ચાલો, અહીંયા આપણે રાજમા બનાવવા માટે તપેલું ગેસ ઉપર રાખી દીધું છે. તપેલું હો ગરમ થઈ ગયું છે. તો આજે તો સરસ મજાના ગ્રેવી વાળા આપણે રાજમા બનાવીએ, બરોબર? તો એના હાટું પહેલા આપણે તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે થોડા આપણે આખા મસાલાનો વઘાર કરશું, જેમાં તજ, લવિંગ ને બાદી આવશે ને તમાલપત્ર આવશે, બરોબર? તો ચાલો, અહીંયા આપણે આખા મસાલા લઈ લીધા છે, એમાં મરચાં પણ નાખી દઈશું. તો આમાં તજ, લવિંગ, બાદિયા ને છે, તો આખા લાલ મરચાં હવે આપણે આમાં નાખી દઈશું અંદર, કેમ કે તેલ થઈ ગયું છે ગરમ.
તો ચાલો, ટમેટાની ગ્રેવી પણ નખાઈ ગઈ છે, મસાલા પણ આપણા બધા જ થઈ ગયા છે. મરચું, મીઠું, ધાણા જીરું, હળદર, આદુ મરચાંની પેસ્ટ નાખી છે આપણે એમાં. તો હવે આને પાકવા દઈશું. ગ્રેવી પાકી જાય એટલે પછી આપણે નાખશું એમાં માંડવીના દાણા અને પછી નાખી દઈશું એમાં રાજમા. ચાલો, અહીંયા રાજમાનો વઘાર આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે હવે ફક્ત આપણે ગરમ મસાલો નાખવાનો છે ઉપરથી અને પછી કોથમીર નાખીને ઉતારી દેવાનું છે, બરાબર? તો અહીંયા બની ગયા છે આપણા રાજમા. આ બાજુ વઘાર કરવાની છે દાળ અને અહીંયા નમસ્વીએ બાંધી દીધો છે લોટ. તો આ તમે જોઈ શકો છો, હું શાક અને દાળ બનાવું એટલી વારમાં તો મારા નમુએ લોટ પણ બાંધી દીધો છે. તો ચાલો આપણે ફટાફટ વઘાર કરી લઈએ દાળનો. શાક તો કમ્પ્લીટ બની ગયું છે, પછી લાસ્ટમાં હું તમને બધું જમવાનું બતાવું, બરાબર? હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે તો આપણે સરસ મજાના રાજમા બનાવ્યા છે. ચાલો હું તમને બતાવું, મસ્ત મજાના ગ્રેવીવાળા રાજમા બનાવ્યા છે આપણે. ઘણા ટાઈમ પછી અમે લોકોએ રાજમા બનાવ્યા છે. હું પંજાબી રાજમા પણ બનાવું, સાદા પણ બનાવું. તો આજે સરસ મજાના ગ્રેવીવાળા આપણે રાજમા બનાવેલા છે. તો અહીં આજે જીરાવાળા ભાત છે, રોટલી છે, સલાડ નથી. આપણે આજે ભૂંગળા આપશું તો ભૂંગળા છે ને આ છે દાળ ને અહીંયા ટિફિનો રખાઈ ગઈ છે. ત્રણ છોકરાની ટિફિન ભરાઈ ગઈ છે. આજે ઓછી ટિફિનો છે એટલા હાટું થઈને બધું જ જમવાનું ઓછું છે, બરોબર? કેમ કે અમુક છોકરા ઘરે ગયા છે, બાકીના ગેરહાજર છે, એટલા હાટું થઈને આપણે ઓછી રસોઈ બનાવી છે. તો ચાલો ફટાફટ ભરી દઈશું ટિફિન, કેમ કે વાગવા આવ્યા છે સાડા બાર.
હાલો ફ્રેન્ડ્સ, તો આપણે સાંજના રસોઈની પણ તૈયારી જોરો શોરથી થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં બનાવવાનું છે આપણે આખા રીંગણા આવે એનું શાક બનાવવાનું છે, ગ્રેવીવાળું મસ્ત મજાનું. તો અમારા નમુએ ગ્રેવી પણ કરી લીધી છે, આપણે રીંગણ પણ બાફી લીધા છે. હવે બનાવવાની છે આપણે ખીચડી. તમને ખબર જ છે કે અમારા છોકરાઓને ખીચડી વઘારેલા ભાત જોવે એટલે જોવે, બરાબર? તો વઘારેલા ભાત બનાવે કે ખીચડી બનાવે એ વિચારમાં છું અત્યારે. તો વિચાર કર્યા વગર ફટાફટ બનાવી દઈશું, કેમ કે વાગી ગયા છે સાડા પાંચ, બરોબર? તો ચાલો વાર લગાવ્યા વગર ફટાફટ આપણે વઘારેલા ભાત જ બનાવી દઈએ ને. ચાલો ફટાફટ ભાત બનાવી દઈએ આપણે. તો ચાલો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું ગ્રેવીવાળું શાક પણ આપણું બની ગયું છે. આ તમે જોઈ શકો છો, અહીંયા ગ્રેવીવાળું શાક બની ગયું છે. અહીંયા વઘારેલા ભાત પણ આપણા બનીને તૈયાર છે. રોટલી પણ બની ગઈ છે આપણે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન જ ભરવાનું છે, તો ફટાફટ ટિફિન ભરી દઈએ.